સુખદેવ બાપાનું જય. પધારેલા હરિ ગુરુ સંતનો, સત્ય સનાતન ધર્મ. ભાગ્ય બડો જે ઘરે સંત પધાર્યા. આજ આપણે આંગણે સંતો આવ્યા છે. નિમિત્ત આજ કારણ શું છે? કારણ વગર કોઈ દી કાર્ય થાય નહીં. તો આજનું કારણ છે કે આ પાંચ તત્વના દેહનો આજે જન્મ દિવસ હતો, એ કારણથી આપણે બધા મળ્યા. કારણ કોઈ બી હોય પણ ભજન કરી લેવું. ગમે તે ભજન કરવા માટે કારણ ગોતી લેવું કે ગુરુ મહારાજનું ભજન તો કરવું જ આપણે. તો આપણે એ નિમિત્ત બનાવ્યું કે આ પાંચ તત્વનો આ ખલકો છે, એનો આજે આ જન્મ થયો, એનો એક જન્મ દિવસ નિમિત્તે આપણે મળ્યા. તો સંતો કહે છે, જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કર ચલો તું હસે ને જગ રોય. તું એવો બની જા કે તારા ગયા પછી લોકો તારી જન્મ જયંતિ ઉજવે, નિર્વાણ તિથિ ઉજવે, એવો બની જા. પણ એવું બનવા માટે કોઈક સાચા સદગુરુના સાનિધ્યમાં આ રે તો એવો બને. જેવો સંગ એવો રંગ. માણસ દારૂડિયાના સંગમાં રહે તો દારૂડિયો બને, જુગારિયાના સંગમાં રહે તો જુગારીયો બને, ચોરના સંગમાં રહે તો ચોર બને, લુચ્ચાના સંગમાં રહે તો લુચ્ચો બને. આપણે કોનો સંગ કરવો? સંતનો. મોટામાં મોટો સંગ હોય તો સંતનો. તો સંતનો સંગ કરી લે તું. સંતનો સંગ કરીશ તો એના જેવો તને બનાવી દેશે. પારસ ઓર સંત મેં બડો અંતરો જાન, લોહા પારસ કો કંચન કરે, સંત કરે આપ સમાન. પારસમણી છે એ લોઢાને કંચન કરે છે. ગમે એવું લોઢું હોય એના કંચન કરી નાખે, એનામાં એ ગુણ છે. તો સંત શું કરે છે? પારસમણી કરતા એક ડિગ્રી ઊંચી સંતની. સંત કરે આપ સમાન. લોઢું ગમે એવું હોય, પારસમણીનો સ્પર્શ થાય એટલે લોઢું હોનું બની જાય. પણ તકલીફ ક્યાં પડી છે? જો એ લોઢા ઉપર થર બાજી ગયા હોય કાટના, તો કોઈ દી હોનું થાય નહીં. કાગળ જેટલું જો અંતર રહી જાય તોય હોનું થાય નહીં. શું કામ? અંતર છે. એ અંતર જયારે ભાગે ત્યારે એ હોનું થાય. એમ આપણી અંદર એ સંતના સંગમાં આપણે રહેવી છે, પણ આપણે સંતનો સંગ ક્યારે લાગે કે આપણા વિચારોથી ખોપડી ખાલી કરીને બેહવી સંતના સંગમાં, અને આની અંદર સંતના વિચારો આવવા જોઈએ, અને એ વિચારો આપણા જીવનમાં ઉતારવી તો આપણે સંત જેવા બની જાવી. નકે બનવી નહીં. નકે ભલે ને આખી જિંદગી ભેગા રહે સંતની, તો એનો રંગ લાગતો નથી. મોટા ગુરુનો શિષ્ય થવાથી જાણે કારજ સુધરશે મારો, એના સંગનો તને રંગ ના લાગ્યો, શું કરે સંત બિચારો? મનુષ્યને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. જ્ઞાનથી જ મોક્ષ મળે, બીજા કોઈ ઉપાયથી મળે નહીં. મોક્ષ એટલે બધા બંધનોથી છૂટું થઈ જવું. આપણી અંદર ઘણા બંધનો પડ્યા છે. પાંચ દીના હતા ત્યારે આપણે કોરો કાગળ હતા. છઠ્ઠા દીએ છઠ્ઠી મૂકી નામ આપી દીધું, ફલાણા ભાઈ ફલાણા ભાઈ, તું નિલેશ છું. આ નિલેશ આને માની લીધું અને એ એવું દ્રઢ થઈ ગયું છે, ભૂલાતું નથી. પછી કહી દીધું તું લુહાર છું, એટલે નિલેશે માની લીધું કે હું લુહાર છું. એને એટલું બધું ફિટ થઈ ગયું છે, ઊંઘમાં પૂછે તો કે હું લુહાર છું, ભૂલાતું નથી. પછી અંદર ગ્રહને પનોતી નાખી, એ ફિટ થઈ ગઈ. વાર કવાર નાખ્યા, એ ફિટ થઈ ગયું. બુધવારે બાર ગામ ના જવું, શનિવારે દાઢી ના કરાવી, નહીં, આવું બધું ફિટ થઈ ગયું. અનેક જાતના દેવી દેવલા નાખ્યા, ચાર હાથ વાળા દસ હાથ વાળા, એ ફિટ થઈ ગયા. કેટલી જાતની અંદર વિધિઓ નાખી, મુહૂર્ત નાખ્યા, ચોઘડિયા નાખ્યા, આ બધું આને ફિટ થઈ ગયું અને આ બધા બંધનોમાં જકડાઈ ગયો. અત્યારે અહીં ફ્લેટમાંથી નીચે ઉતરો ને તમે આગળ ગોર કુંડાળું તાણેલું હોય ચાર રસ્તા ઉપર અને વચ્ચે જો નાળિયેર પડ્યું હોય ને તો તમે આમ કુંડ ફરીને હાલવાના હાલવાના ને કે મારું હારું કુંડાળામાં પગ આવી જશે ને કંઈક વળગ છે તો શું કામ? અંદર ભય પડ્યો છે, આ ખાલી દીધો છે. આ બધા બંધનોમાંથી છૂટવાનું છે. બાવા નથી બનવાનું, જોગી નથી બનવાનું, સંસાર નથી છોડવાનો, પણ આ મનમાં જે કંઈ આ બંધનો પડ્યા છે એને સંત છોડાવે છે. આપણા ઘરે ભુવાના પગલા થાય તો એ વેમ નાખીને જાય, બામણના પગલા થાય તો વેમ નાખીને જાય, ખોટા બોલાના પગલા થાય તો એ ખોટા વાઇબ્રેશનો નાખીને જાય છે એના વિચારોના. દારૂડિયાના પગલા થાય તો એ આપણા ઘરે ખોટા વાઇબ્રેશન નાખીને જાય છે. સંત આપણા ઘરે આવે તો આપણા ઘરનું વાતાવરણ પવિત્ર કરીને જાય છે. શું કામ? એના શબ્દ દ્વારા. આજે આપણા આંગણે માતાજી આયા, એને ભજન ગાયું, આપણા બધાના મનની અંદર શાંતિ મળી મળી ને. હવે અહીં કોઈક બીજા આવી જાય તો અશાંતિ ઊભી કરી દે. આટલો બધો ફરક છે સંતના આપણા ઘરે બોલાવવામાં. એટલે ભાગ્ય બળો જે ઘરે સંત પધાર્યા, કરી સુમરણ ભવસાગર તાર્યા, આવેલા સંતો કો આદર દીજીએ. આપણા ઘરે સંત છે એ પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે. સંત છે એની કોઈ જાતિ હોતી નથી. સંત સ્ત્રી ના હોય, પુરુષે ના હોય. સંતની કોઈ જાત હોય નહીં. જાત અમારી આત્મા, પરમાત્મા પરિવાર, સગા અમારા સંત હે, સિર પર સર્જનહાર. જાત અમારી આત્મા, હા, આ બધા પરમાત્મા, તમે બધા પરિવાર છો મારો. શિર ઉપર સર્જનહાર છે, અલખ ધણી.
તો આવો મહિમા સંતનો છે, પણ આનો સમાગમ થવો જોઈએ. એટલે ઘણા સંતોએ ભજનમાં ગાયું છે કે આ સંત પાસે જવાથી, એનો સમાગમ કરવાથી શું ફાયદો થાય છે. ભક્તિ એટલે શું એ આપણને ખબર નથી. આપણા ખેતરમાં જે બીજ વાવી એ જ ઉગે છે, પછી એમાં કોઈ ફેરફાર પાડી શકતો નથી. એરંડા વાયા હોય તો એરંડા ઉગે, મગફળી વાવી હોય તો મગફળી ઉગે, કપાસ વાવો તો કપાસ ઉગે. વાવનારને વિચારવાનું છે કે મારે શું વાવવું. હવે વાઈ નાખ્યા પછી કારતક મહિને કણબી ડાયો થાય કે આ કરતા આ ના વાયું હોત તો સારું હતું. પછી શું? પછી કોઈ ફેર પાડી શકે? તમે જે ભગવાનને માનતા હોય કયો કપાસની મગફળી થઈ જાય, કરી શકે? વાવનારને વિચારવાનું કે મારે શું વાવવું છે. હવે આપણાને વાવતા આવડતું નથી અને આપણી જોડે બીજક છે એ તો ભંગારમાં જાય એવું છે, એ બીજક કામમાં આવે એવું નથી. સંતનું બીજક વાવવાનું છે આ બુદ્ધિ રૂપી ખેતરમાં, આ સંતના શબ્દ રૂપી બીજક, તો અંદર ઉગાવો હારો આવે. જો આ સંસારમાં એકોતેર પેઢી તારવી હોય તો, બાકી નહીં. નકે જે એક આંબો છે ખાટો છે, હવે ખાટો આંબો તો થઈ ગયો, એના અંદર જેટલા ગોટલા અને કેરીઓ ને બધું આવે છે ખાટું જ આવે છે. હવે એને મીઠો કરવો હોય તો કલમ વાળવી પડે ને. કલમ વાળવા માટે કેસરની કલમ વાળવી પડે. એ ખાટા આંબાનું બધું હોરીને હરિયું હરખું કરી નાખે ને થળિયું જ હોય ખાલી, થળિયાને ચીરી નાખે, કેસરની ડાળ હારે કલમ વાળે અને એ ભાગ જ વધવા દે. કેસરની ડાળનો ભાગ વધે, અંદર ફાલ આવે, પછી એમાં છે ને કેરીઓ આવે, બધી મીઠી હોય હોય ને. એ ગોટલા વાવો એટલે એ પછી મીઠા જ થાય ને. શું કામ? કલમ વાળી. આપણો જન્મ થયો ત્યારથી આપણે ખાટા બેડ જેવા છીએ, પણ સંત કલમ વાળે છે. તોડી રાણીએ ત્રણ કલમ વારી, તોડીએ ત્રણ નર તારિયા, સાસતીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. તો સંત છે એ કલમ વાળે છે અને કલમ વાળવા દેવી પડે. એક બળદિયું હોય આખલું, એ જાણતા રખડતું હોય, પણ એને નાથ નાખો પછી સીધું થઈ જાય. પછી શું કહેવાય? ધર્મનો ધોરી. પછી આગો પાછો જાય નહીં. તો ધર્મના ધોરી બનવાનો છે, તો એના માટે સંતનો સમાગમ કરવાનો છે. પણ કેવા સંતનો અને સમાગમ કરવાથી શું થાય એ આ વાણી કહે છે કે જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો. જેના સંત ગયો, જેને જ્ઞાન રવિનો ઉદય થયો, એને રજુનો સર્પ ભૂષાઈ ગયો, એને રજુનો સર્પ ભૂષાઈ ગયો. જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો. જેને ગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો. જેને સંત સમાગમ સાચો થયો, સાચો સમાગમ થવાથી અંતરનો અંધકાર જાય. સદગુરુ મહારાજ એવા હોય છે, એ કાંઈ આપતા નથી, નથી કંઠી આપતા, નથી માદળિયા આપતા, નથી મંત્ર આપતા, નથી તંત્ર આપતા, બધું છોડાવે છે. અજ્ઞાન રૂપી અંધકાર આપણા મનમાં ભર્યો છે, એ બધો અંધકાર એક જ રાતમાં કઢાઈ નખાવે છે. આ બધો અજ્ઞાન રૂપી અંધકાર દૂર થાય તો પોતાના આત્માની ઓળખ થાય કે હું કોણ છું, ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું. હું કોણ છું, ક્યાંથી આવ્યો અને મારે હવે ક્યાં જવાનું. આ માર્ગ સદગુરુ બતાવે છે. પણ આ આડું આવરણ થઈ ગયું છે. પણ આ સંતના સમાગમથી અહીંયા છે, અંધારી રાત હોય, એ અંધારી રાત કાઢવા તમે ગમે એટલા ધૂપ ધુમાડા કરો, માતાજીને આરાધ કરો, રામાપીરની આણ આપો, તોય અંધારું જાય નહીં. એ ઉપાય બધા ખોટા છે. એક ગામમાં હું જીયો હતો, જેમ એ ગામની અંદર હું હાંજ પડે, દી આથ્યો ને એટલે નવા વર ઘોડિયા આવા પૈણીને આવ્યા હોય ને, એ ગામના પરવાળે જાય અને ધૂળના ઢગલા કરે અને રોજ ધોકાવે, દે ધનાધન, દે ધનાધન. મેં કીધું, યાર આ બધું શું કરો છો તમારા ગામમાં? અરે કે તમને ખબર નથી પડતી, આ રાત પડી જાય છે, આ ધોકા મારી મારીને રાતને કાઢવી છે, આખી રાત ધોકાવશે ને તાણે રાત જશે. મૂર્ખાઓ, કીધું આવું કેટલા વર્ષથી તમે બધા કરો છો? કે આ તો ઘણા વર્ષોથી હાલ્યું આવે છે, અમારા ગામમાં આવો રિવાજ થઈ ગયો છે કે આવો કે લાવો એક કોડિયો, ઘી લાવો, રૂ લાવો. જ્યોત પ્રગટ કરી, તરત અજવાળું અજવાળું અજવાળું, ઓહો, કૂટી કૂટીને મરી ગયા, પણ આ અંધારું જ્યો નહીં. એમ આ અજ્ઞાન રૂપી અંધારું કાઢવા આ આજનો આજે માનવ છે અવરા ઉપાય કરે છે. કોઈ તીર્થમાં જાય, કોઈ વ્રતમાં જાય, કોઈ ડુંગરા ચડે, આવું કરે છે ને? કોઈ માળાયું ફેરવે છે, એમાંય મેળ આવે એવો નથી. કોઈ ભગવા પહેરી લે, કોઈ દાઢિયું વધારે છે, કોઈ જંગલમાં જતા રહે છે, આમે મેળ આવે એવો નથી. ઘણા ગંગા જમનામાં ડૂબકી ખાવા જાય છે, એમેય મેળ આવે એવો નથી. અડહટ તીરથ ફરવા જાય છે, એમેય મેળ આવે એવો નથી. પણ સાચા સંતનો સમાગમ થાય તો એના અંતરનો અંધકાર, અજ્ઞાન રૂપી અંધકાર હટી જાય છે અને પોતાની ઓળખ થાય છે, હું કોણ છું અને હરિ કોણ છે. હરિ એટલે પરમાત્મા. એને રજ્જુનો સર્પ ભૂંસાઈ ગયો. રજ્જુનો સર્પ એટલે અંધારું હોય ને એમાં દોયડું પડ્યું હોય એટલે તમને શું થાય કે હાપ પડ્યો છે, ભ્રાંતિ થાય ને, તમે બધા ગભરાવાના કે હાપ પડ્યો છે. અત્યારે હાલ તમે રાતે જતા હોય ને ટાયર વચ્ચે પડ્યું હોય તો તમને શું લાગે? હાપ પડ્યો છે. એક ગામ હતું, તમારા જેવા મિત્રો બધા ભજનમાં જતા હતા. બે હાથમી જેલો, અડધું અજવાળું ને અડધું અંધારું, અને ટાયર વચ્ચે પડેલું અને બધા કે હાપ પડ્યો છે, હવે જાવું કેવી રીત? બધાએ માનતા માની કે હે નાગ બાપા, તમે આઘા કહી જાઓ, તમારા નામના પાંચ દીવા કરીશ, આટલી માનતા માનીશ, આટલી બાધા કરીશ, હાપ જાય. ઘણાએ આરાધ કર્યો કે તમારા નામના મંદિર સણાઈશ, તમે હટી જાઓ. હટે? મારા જેવો જ્ઞાની પુરુષ આવ્યો, એને કીધું શું કરો છો? એ કે આ હાપ હટતો નથી અને અમે આરાધ કર્યું છે તોય ખહતો નથી. કે બત્તી લાવો, કોઈ જોડે છે? કે આમ બત્તી કરી, આ શું છે? કે દોયડું છે. મારી જ્યાં આમ નામ જ છે આ બધું છે ને, તમારું બિહારેલું છે, એ તમને કઈ આપે નહીં. એમ આ શરીર છે એ તમે નથી, તમને આ ભ્રમ થઈ ગયો છે કે આ હું છું, આ હું છું, આ એ તમે નથી. તમે સ્ત્રી નથી, પુરુષ નથી. બહેનોને એવો ભય કરી ગયો છે કે અમે સ્ત્રી છીએ, પુરુષને એવો વેમ કરી ગયો છે કે હું પુરુષ છું. પણ આત્મા સ્ત્રી ના હોય, પુરુષ ના હોય, બાળકે ના હોય, બુઢોય ના હોય. આત્મા અજર અમર ને અવિનાશી છે. આત્મા જન્મતોય નથી અને મરતોય નથી, આવતોય નથી, જતોય નથી. તો ધ્યાન કોનું કરવાનું? આવતોય નથી ને જતોય નથી. ધ્યાન કરવા બેહો, ધ્યાનમાં આવે ને જાય એવો આત્મા છે નહીં. તમે સ્વયં છો, હતા અને રહેવાના. આ છેલ્લો મનુષ્ય જન્મ છે. આવા કોક સંતનો આવો સમાગમ કરી લો તો આ પોતાની ખબર પડે કે હું કોણ છું. આ બધી ભ્રાંતિઓ જાય, આપણામાં ભ્રાંતિઓ પડી છે, બીજું કાંઈ નથી.
આગળ સંત શું કે છે કે જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો, જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો, એનો ભવ જળ સિંધુ સુકાઈ ગયો.
એનો ભવજળ સિંધુ સુકાઈ ગયો.
જેનો ઘટ મઠ ભાગીને ભૂકો થયો, જેનો ઘટ મઠ ભાગીને ભૂકો થયો, પછી આપમાં આપ સમાઈ ગયો, પછી આપમાં આપ સમાઈ ગયો. જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો એનો આ ભવજળ સિંધુ સુકાઈ ગયો. વારંવાર જન્મવું, વારંવાર મરવું, વારંવાર જન્મવું, વારંવાર મરવું, આ ભવજળ છે. પુનરપી જનનમ પુનરપી મરણમ. આ બધું શું કામ કરવું પડે છે? આપણાને ખબર નથી આપણી, એટલે વારંવાર જન્મ મરણના ચક્કરમાં આને પડવું પડે છે. પણ જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો, જ્ઞાન એટલે કયું? પુસ્તકનું નહીં, નિજ જ્ઞાન. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાનથી આ ગોવિંદને ઓળખ્યા, મારું ટેડું દેહ તણું અભિમાન. આ પાંચ તત્વનો દેહ ખલકો છે ને એમાં બોલણહાર છે, એની ઓળખ કરાવે એ સદગુરુ કહેવાય. આ કાયામાં બોલે હું કોણ છું, આ કાયામાં આવ્યો ક્યાંથી ને કાયા છૂટી જશે પછી આ બોલણહાર જાય છે ક્યાં? આ બધું ભિન્ન ભિન્ન રહસ્ય કરીને સમજાવે એ સદગુરુ છે. આવું નિજ જ્ઞાન ગંગામાં જે ડૂબી ગયો એનો ભવજળ સિંધુ સુકાઈ ગયો. ઓલી જે ગંગા, જમના અને સરસ્વતી છે, અહીંયા બધા નાવા જાય છે, નહીને આવે છે, પણ એવા એવા એનું જન્મ મરણ મટતું નથી. શું કામ? પાણીની ગંગા છે. આપણા શરીર ઉપર ત્રણ જગ્યાએ મેલ ચડે છે. પેલો મેલ શરીર ઉપર ચડે, એ પાણીમાં નાવાથી જતો રહે. એ પાપી હોય તો એનોય જતો રહે, રાક્ષસનોય જતો રહે. બીજો મેલ ચડે છે મન ઉપર, ત્રીજો મેલ ચડે છે હોજરીમાં, હોજરીનો મેલ જુલાબ લેવાથી જતો રહે, અને મનનો મેલ સત્સંગથી જાય. સત્સંગ વિના મન સમજે નહીં.